મમ્મી, મને આ લોકો ક્યાં રહી જતા હોય છે બા? અરે હું પરિવાર એક સાથે, શું વાત છે ભાઈ? પણ તમે બધા મોઢું લટકાવીને કેમ બેઠા છો? બા, શું થયું? કોઈનો સ્વર્ગવાસ થયો? તો તમારા સાસુઓ વચ્ચે કઈ? તો શું થયું પણ? હે? અચ્છા, પેલા છોકરીવાળા તરફથી ના આવી છે. અરે બા, તો એમાં એટલી બધી શું ચિંતા કરવાની? એ પણ આપણે છેલ્લા 2 વર્ષથી ના આવે જ છે ને. કેમ કે છે ને, આપણે અહીંયા છોકરીના લગ્ન છોકરા સાથે નહીં, છોકરાના નોકરી, ધંધા અને પ્રોપર્ટી સાથે થાય છે. પણ બા, આ લોકોને શું ઓછું પડ્યું? જમીન 10 વીઘા જમીન પણ એ લોકોને ઓછી પડી. બોલ, તમારે કહેવાય ને પણ કે તમારી દીકરી જો ગામડે જઈને 1 વીઘા ખેડવાની હોત ને, તો મેં હમણાં ને હમણાં 5 વીઘા ખરીદી લે. આજ તો કઠણાઈ છે ને બા આપણા સમાજની. આટલું બધું હોવા છતાં 2 વર્ષથી કોકને કંઈકનું કંઈક કંઈકનું કંઈક ઓછું પડે છે. હવે પણ આની જગ્યાએ હું વિદેશ હોત, બરાબર, એક સેકન્ડનો વિચાર કર્યા વગર કોઈ પણ દીકરીનો બાપ પોતાની દીકરીનો હાથ મારા હાથમાં આપી દે. કેમ? તો કે હું વિદેશમાં છું, ત્યાં ભલે હું ગમે તે કરતો હોત, એની નજરની સામે પણ નહીં, તો પણ શું કે મારો જમાઈ વિદેશ, બસ. અરે ચાલો માન્યું કે દરેક બાપ પોતાની દીકરી માટે સારું જ વિચારતો હોય કે મારી દીકરી સુખી થાય. અરે પણ એ સુખમાં તમે ખાલી પૈસો જ જોવો છો? આ માણસા, આ કેળવણી, આ કઈ કોઈ જોતું જ નથી. અરે જે દીકરીનો બાપ પોતે 50 વર્ષ સુધી મહેનત કરીને પોતે કાંઈ નથી મેળવી શક્યો, એ બધું એને એક 25 વર્ષના છોકરા પાસે જોઈએ. એ 25 વર્ષના છોકરા પાસે પોતાનું સારું બેંક બેલેન્સ હોવું જોઈએ, સારી નોકરી હોવી જોઈએ, સારી ગાડી હોવી જોઈએ. ક્યાંથી શક્ય છે મમ્મી? અરે તમે છોકરાની કમાણી જોવો છો, તમે તમારી દીકરીની કેળવણી એવી કરો ને, તમે તમારી દીકરીનું ઘડતર એવું કરો ને કે કાલે સાથે મળીને છોકરા સાથે પોતાનું ઘર સંસાર સારી રીતે ચલાવી શકે. અરે એવી પણ દીકરીઓ છે બા સમાજમાં, 20,000માં પણ રૂમ ચલાવે છે અને અમુક છે જેને 1 લાખ રૂપિયા પણ ઓછા પડે છે. નિર્ભર કરે છે કે તમારી કેળવણી કેવી થઈ છે, તમારું ઘડતર કેવું થયું છે. મેટ્રોમોનિયલ સાઇટ પર અપલોડ કરીને હું શું કરીશ બા? જ્યાં 50%થી ઉપરના લોકો ખોટી માહિતી અપલોડ કરીને, ખોટી માહિતી પ્રદાન કરીને લગ્ન કરે છે અને લગ્નના 6 મહિના પછી હકીકત ખબર પડે છે અને પછી શું થાય છે? છૂટાછેડા. અરે બહારના લોકોનો શું દાખલો આપું તમને? આપણા ઘરનો જ દાખલો છે ને અર્જુનનો. શું થયું? પૈસા હતા તો લગ્ન થઈ ગયા. આજે બિચારો સેજ ખોટમાં આવ્યો, સેજ એને નુકસાની કે ધંધામાં, તો શું થયું? એની બાયડી 5 દિવસ પણ ઘરમાં રહી.
આમાં આપણા કોઈનો વાંક નથી બા, નથી મારો કોઈ ફોલ્ટ કે નથી તમારો કોઈ વાંક. વાંક આપણી કેળવણીનો જ છે. આપણું સિંચન જ ખોટી રીતે થયું છે. અરે તમે સમાનતાની વાત કરો છો કે મારી દીકરીનો સમાન અધિકાર હોવો જોઈએ, તો સમાનતા બધે લાવો ને. કેમ સગાઈ વખતે છોકરો છોકરીને મોબાઈલ આપે? અરે છોકરી પણ આપી શકે ને. એવું નથી બા. આજે સમાજમાં ઘણા મા બાપ એવા છે જે વિચારે છે કે પૈસા આજે નથી તો કાલે થઈ જશે, પણ એના માટે સંસ્કાર, સિંચન અને કેળવણી સૌથી વધારે માન્યતા રાખે છે. ના, આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એ કદાચ આણે ના પાડે તો કાલ કોઈ બીજું હા પાડશે. આપણા મનનું હોય તો સારું, ના હોય તો વધારે સારું. ઈશ્વરની ઈચ્છા એમ માનશું. પણ આપણે જે દી લાવી છે ને બા, મોડી ભલે લાવી છે પણ લાવી છે આપણે ઓડી. બરાબર ને દાદા? <laughs> ચાલો ચાલો, હવે ચિંતા વ્યક્ત નથી કરવી, ખાઈ લઈએ બધા ફટાફટ. ચાલો, ભૂખ લાગી છે. ચાલો ચાલો ચાલો.